Shree Andh Vidharthi Bhuvan Visavadar એટલે કે આ અંધશાળામાં જે અંધ બાળકો અભ્યાસ કરે છે એમના માટે એક બહુ સરસ મજાની ભેટ આપી છે. તે ભેટ આપનાર છે ગામ વેરાવળના મનીષભાઈ ધકાણ. એમણે ભેટ એ આપી છે કે દરેક વિદ્યાર્થીઓને એક એક જોડી નવા કપડાં બધાને અર્પણ કર્યા છે. તો આપણે મનીષભાઈ ધકાણને માટે આપણે જેટલું કહીએ એટલું ઓછું. અવારનવાર એટલે કે દર વર્ષે એ અહીંયા આવે છે અને કંઈક ને કંઈક જમણવાર કે આવી કોઈને કોઈ વસ્તુના રૂપમાં ભેટ આપે છે. તો ઈશ્વરને આપણે પ્રાર્થના કરીએ કે મનીષભાઈનું ખૂબ ખૂબ આરોગ્ય સારું રહે અને એમનો સમગ્ર પરિવાર સુખ, શાંતિ અને સમૃદ્ધ રહે. અને અંતમાં એટલું જ કહીશ કે જે આ મનીષભાઈ ધકાણે કપડાં અપાવ્યા છે, આપ્યા છે, તે નિલેશભાઈ હસ્તક આપણને મળેલ છે. તો આપણે મનીષભાઈ ધકાણનો ખૂબ ખૂબ આભાર માનીએ. વિદ્યાર્થી ભુવન વિસાવદર આજે આ અંધશાળા સ્કૂલમાં જે ભોજન આપેલું છે તે મનીષભાઈ ધકાણ, ગામ વેરાવળ, જેઓ દર વર્ષે આ અંધ વિદ્યાર્થી ભુવનના બાળકોને ભોજન આપે છે અને કંઈક ને કંઈક અનવી ભેટ પણ આપે છે. આ વર્ષે એમણે એમના તરફથી બધા વિદ્યાર્થીઓને એક એક જોડી નવા કપડાં આપેલ છે અને આ ભોજન વિદ્યાર્થીને ભાવતું પણ આપેલું છે. તો આપણે ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ કે મનીષભાઈનું આરોગ્ય સારું રહે અને ઉત્તરોત્તર એમના પરિવારમાં પ્રગતિ થાય એવી ઈશ્વર પાસે આપણે સૌ પ્રાર્થના કરી અને ભોજન લેતા પહેલાં પ્રાર્થનાથી શરૂઆત કરશું.